બદલપુર મેઉના પરિવારનું વિદેશમાં અપહરણ થયા હોવાની ઘટના સામે આવી છે.
પોર્ટુગલ સપના વચ્ચે લિબિયામાં બંદી, 54,000 ડોલરની ખંડણીની માંગ. mahesana જિલ્લાના બદલપુર મેઉ ગામના એક પરિવાર માટે વિદેશ જવાનું સપનું દુઃખદ સ્વપ્ન બની ગયું છે. પોર્ટુગલ મૂકવાના બહાને દુબઈમાં સંપર્ક કરાવનાર એજન્ટ હર્ષિલ મહેતાની માધ્યમથી પરિવારના ભત્રીજો, વહુ અને માત્ર 3 વર્ષની દીકરીને અજાણી ગેંગે લિબિયામાં મોકલી ત્યાં બંદી બનાવી લીધા હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. પ્રાપ્ત વિગતો મુજબ, લિબિયામાં અજાણ્યા સ્થળે રાખી અપહરણકર્તાઓએ પરિવાર પાસે 54,000 અમેરિકન ડોલરની ખંડણી માંગી છે. સાથે જ રકમ નહીં આપો તો ત્રણેયને જાનથી મારી નાખીશું એવી ગંભીર ધમકી પણ આપવામાં આવી છે. વધુમાં દુબઈમાં રહેતા એજન્ટો તરફથી પણ 1 કરોડ રૂપિયાની વધારાની ખંડણી માંગવામાં આવી હોવાની માહિતી છે. સમગ્ર મામલે ભયભીત બનેલા પરિવારજનોએ સ્થાનિક police સ્ટેશનમાં લેખિત અરજી આપી સમગ્ર કૌભાંડની ઊંડાણપૂર્વક તપાસ અને અપહૃત પરિવારને સલામત પરત લાવવા તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરી છે. વિદેશ મોકલવાના નામે થતી માનવ તસ્કરી અને ખંડણીના આ ગંભીર કેસે જિલ્લામાં ચકચાર મચાવી છે. હવે police અને સંબંધિત એજન્સીઓ આ મામલે શું કાર્યવાહી કરે છે તેની તરફ સૌની નજર મંડાઈ છે. ચેતન પટેલ, mahesana.
તમારું શું નામ અને તમે બદલપુરા ગામમાં શું હોદ્દો ધરાવો છો અને તમારા ગામમાં જે ઘટના બની એ વિશે શું કહેશો?
મારું નામ ચાવડા રણજીતસિંહ અર્જનજી, ગામ બદલપુરા. હાલ હું ચાલુ સરપંચ છું અને ગામની સેવા કરું છું. અને આ અમારા ગામની અંદર એક દરબારમાં અમારે એક બૈના બની છે. એ પોર્ટુગલ જવા, બહાર પરદેશ જવા નીકળ્યા હતા અને વચ્ચે આ એજન્ટોએ દગો કરી અને બીજા લઈ જઈને કિડનેપ કરી અને 1 કરોડની માગણી કરી છે. તેમાં કોઈ સંપર્ક થતો નહીં. ખાલી એ છોકરા ફાને એવું કહેવડાવે છે કે માગણી આટલા પૈસા આપો, પણ કઈ રીતે આપવા, કોને આપવા? અને 1 કરોડ રૂપિયા તો કના ફાન હોય? એવું તો છે જ નહીં. અત્યારે કરોડ ખાના પૈસા થાય? એ તો ગરીબ માણસો, બરોબર? એટલે હાલ કોઈ શક્યતા નહીં, પણ આ લોકોએ સરકારમાં કલેક્ટરો ઓફિસ ફરિયાદ નોંધાવી છે અને હાલ ગાંધીનગર જ્યાં છે તે ગાંધીનગર લગભગ ગમે તેની કરી અને છોડાવવાની કોશિશ કરવાની મહેનત ચાલુ છે અને છોકરો અને એની પત્ની ઘેર આવે એવી અપેક્ષા અમે રાખીએ છીએ.
શું નામ અને તમારા જે ભત્રીજો છે તેનું અપહરણ શું કહેશો?
મારું નામ બદલ મહિપતસિંહ છે, બદલપુરા. અને જે અમારા ભાઈ ભત્રીજા શ્રી કિસ્મતસિંહને જે અપહરણ કરવામાં આવ્યું છે, તેમને ભારત સરકાર એમાં ઇન્વોલ્વ થઈને, કેન્દ્ર સરકાર કે વિદેશ મંત્રાલય, એમનાથી જેટલા પણ બને એટલા પ્રયત્નો કરીને અમારા ભત્રીજાને ઝડપથી ઝડપ જ્યારે વતન લાવવામાં આવે એવી અમારી માગણી છે સાહેબ.
તમે કોઈ જગ્યાએ રજૂઆત કરી ખરા?
અમે રજૂઆત દરેક જગ્યાએ સાહેબ કરી છે. લાંઘણજ police સ્ટેશન પીઆઈ સાહેબ પરમાર સાહેબથી લઈને એસપી ઓફિસ, કલેક્ટર ઓફિસ, ધારાસભ્ય કક્ષાએ, રાજ્યસભા સાંસદ શ્રી મયંકભાઈ નાયકને પણ અમે ટેલિફોનિક વાતચીત પણ કરી છે અને એમને ડોક્યુમેન્ટ પણ પહોંચાડ્યા છે અને કેસની સંપૂર્ણ માહિતી આપી છે.
તમે સરકાર જોડે શું અપેક્ષા રાખો છો?
અમારી આપણા mahesana અને આપણા પરિવાર જે ગુજરાતના આપણા આ આમને અપહરણ કર્યું છે, એમાં આપણા છે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ modi સાહેબ પણ આમાં રસ લઈ અને જેમ બને તેમ ઝડપથી ઝડપથી આપણા ઇન્ડિયન ભારતીયને ઝડપથી ઘરે લાવવામાં મદદ કરે એવી અમારી અપેક્ષા છે સાહેબ.